નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં પુલેન સર્કલ નજીક ડમ્પરની પાછળ બોલેરો ઘૂસી જતા પાંચ શ્રમજીવીઓના ઘટના સ્થળે મોત, બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. ખેડા બગોદરા હાઈવે પર ધોળકાના પુલેન સર્કલ નજીક પંજાબ કા તડકા હોટલ સામે મંગળવારે વહેલી સવારે આશરે 4:30 વાગ્યાના સુમારે રોડની સાઈડે બંધ હાલતમાં પડેલ એક ડમ્પરની પાછળ બોલેરો જીપ ઘૂસી જતા પાંચ શ્રમજીવી યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. આ બનાવની જાણ થતાં ધોળકા ટાઉન પોલીસ અને 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બે ઇજાગ્રસ્તોને સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યા હતા, જ્યારે મૃતદેહોને ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. આ અકસ્માતના કારણે ટ્રાફિક જામની સ્થિતિ ના સર્જાય તે માટે પોલીસે ક્રેન બોલાવી અકસ્માત સ્થળેથી ડમ્પર અને જીપને સાઈડમાં મુકાવ્યા હતા. આ અકસ્માતનો ભોગ બનેલા લોકો મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના પીઠોલ ગામથી કામકાજ અર્થે રાણપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે ધોળકાના પુલેન સર્કલ નજીક તેમને કાળ ભેટી ગયો હતો. અકસ્માતના બનાવ અંગે ધોળકાના ઇન્ચાર્જ DYSP નીલમ ગોસ્વામીએ મીડિયાને માહિતી આપી હતી.
dholka police station વિસ્તારના ધોળકા ખેડા હાઈવે પર આજે સવારે 4 વાગ્યાના અરસામાં એક અકસ્માતનો બનાવ બનવા પામેલ છે, જેની સમગ્ર હકીકત એવી છે કે એક પરિવાર જે મધ્યપ્રદેશના જાંબુઆ ખાતે રહેતો હતો, તે પરિવાર બોટાદ જિલ્લાના રાણપુર ખાતે કામકાજ અર્થે જવા રવાના થયેલ હતો. એ બોલેરો ગાડીમાં સવાર હતા એ પરિવાર, જેમાં ટોટલ 5 પુરુષો, એક મહિલા અને એક બાળક સામેલ હતા. એ લોકો જ્યારે મધ્યપ્રદેશથી નીકળ્યા અને ધોળકા હાઈવે થઈને રાણપુર બાજુ જતા હતા, તે વખતે ધોળકા ખેડા હાઈવે પરના પોલન પુલ પાસે એક ડમ્પર જે હાઈવે પર, સ્ટેટ હાઈવે પર સાઈડમાં પાર્ક થયેલી હાલતમાં પડેલું હતું, જે કોઈ પણ રીતે રાતના અંધારામાં દેખાઈ શકે તેવી કન્ડિશન નથી, જેથી આ બોલેરો વાહન જે છે તે ખૂબ જ સ્પીડમાં તેની પાછળ અથડાયેલું છે. આ અકસ્માતમાં કુલ આજે જાંબુઆનો પરિવાર છે તેમાંથી 5 લોકોના મૃત્યુ થયેલા છે અને જે મહિલા અને બાળક છે તેનો બચાવ થયેલો છે. તે હાલ અસારવા સિવિલ અમદાવાદ ખાતે સારવાર હેઠળ છે. આ સમગ્ર બનાવની પોલીસને જાણ થતાં તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી ગયેલ, સમગ્ર ટ્રાફિક ક્લિયર કરાવેલ, જે ઈજાગ્રસ્ત છે તેમને સારવાર અર્થે મોકલી આપેલ અને જેમના તાત્કાલિક ઘટના સ્થળે મૃત્યુ થયેલા હતા તેમને ધોળકા સીએચસી ખાતે આગળની કાર્યવાહી માટે શિફ્ટ કરવામાં આવેલ છે. આ સમગ્ર ઘટનામાં જે મહિલા છે તેમની ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં ડમ્પરના જે ચાલક છે તેના વિરુદ્ધ અને ડમ્પરના માલિક છે કે જેમણે ખૂબ જ બેદરકારી ભરી રીતે આ ડમ્પર જે છે એમાં નંબર પ્લેટ કે પાછળથી કોઈ જ રીતે દેખાય નહીં અથવા તો પાર્ક કરેલું હતું તો આ કંઈ જ આડશ મૂકેલી નથી અને ડમ્પરના ડ્રાઈવર એ આ ડમ્પરને મૂકીને નાસી ગયેલા હતા. પોલીસે આ ડમ્પરના ડ્રાઈવર અને માલિક વિરુદ્ધ આઈપીસીની કલમ 304, 337, 338 અને એમવી એક્ટ કલમ 177 મુજબ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે, જેમાં ડ્રાઈવરને હસ્તગત કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.